Hello friends, જય શ્રી કૃષ્ણ. ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે થોડી સ્ટ્રોબેરી પાકી ગઈ છે, તો તક્ષ
એમાં એ તો દેખો.
બનાવીને આવ્યા છે, તો થોડીક સ્ટ્રોબેરી ઉતારે છે, દેખાડ બાપાને તક્ષ.
અહીંયા અહીંયા બધા અહીંયા અહીંયા જો. હા હા, એ પણ સારો આવેલો છે.
હા, આ તો સ્ટોરી.
ગોટા છે, ગલગોટા છે. એ બે ઓલ બી લે.
આ આ ખાવ અને કાપી ના
હા, એ ફાટકી જાય એના કારણે
લે લો, લે લો ને પાછું જી રાખી.
એટલે બસ ઉપર ઉપર
પછી જોઈને તો બડી કઈ અમારી કેવી છે.
બંને પાછા ગુલાબના પેલા છોડ લાવેલા છે.
ઈ પીક કરી લો,
પપ્પા એને અહીંયા પાછા રોપી દેશે.
આ લઈ લો,
તો આપણે લાસ્ટ ટાઈમ ગુલાબ વાયા હતા ને, એ પણ થઈ જાય છે, તમને બતાવું.
આ લઈ લો ને.
ચાલો, તો સ્ટ્રોબેરી પાછી આ પિક કરી લીધી છે ત્રીજી વાર તક્ષવે.
પાકી ડીશ ના આ બધી તોડી છે, આખી થાળી ભરાઈ દઈશ.
ખાવા બધા આવી જાઓ.
ખાવા આવી જા.
આ બાપાએ એટલી ડુંગળી ઉપાડી લીધી છે.
જોઈ શકો છો એ ડુંગળી આપણે અહીંયા છે, એટલે આ ડુંગળી છે ને આપણે બંને આવે ને ભાઈને, તો બેનના ઘરે ને બધામાં ફેમિલી લઈ જવા માટે.
બેનોને ઘેરે મોકલાવની ફેમિલી.
અને આપણે ધાણા ઉપાડી લીધે, માને ધાણા ઉપાડે છે. તક્ષ અહીંયા શું કરે છે જોઈ શકો છો. તક્ષ મેથી ઉપાડે છે, મેથી.
આ કોને સુપર પેલા
તક્ષ મેથી ઉપાડે છે, જોઈ શકો એક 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 કરીને. તક્ષ શું કરે છે?
હમ ના મીઠું ઉપાડું.
મેથી ક્યાં લઈ જવાની હતી તારે?
બીબલી વાલી બની ને તેને વાલીફા આવ્યા હતા, છે ને વાલીફા બનીને આપતા જાય.
ફેમિલી કોને આપવાની છે?
પછી છે ને કોઈ આવે ને વાલીફાને ઘરે તો આપતા જાય.
આ જોઈ શકો છો એટલા ધાણા ઉપાડી લીધા છે આપણે,
હજી ઉપાડવાનું બાકી છે.
હજી ઉપાડવાના બાકી છે. માં અહીંયા ધાણા ઉપાડે છે. ચાલો તો આપણે એટલી મેથી બી ઉપાડી લીધી છે ને થોડીક ઘરમાં લઈ લીધી છે. દક્ષ હવે તક્ષો કેટલી મેથી ઉપાડી? તક્ષો એટલી મેથી ઉપાડી, એટલી મેથી થોડીક રાખી છે આપણે. પાલક તો ઉપાડી નથી, આ ધાણા છે એટલા હજી.
મમ્મી હું લઈ લઉં, હું લઈ લઉં.
તો જોઈ શકો છો આ ડુંગળી, ધાણા ને મેથી એટલું આપણે
ઓકે ઓકે, તું એથી નથી કરવા.
ગાર્ડનમાંથી પિક કરી લીધીશ. ચાલો તો આપણે આવી રીતના માં અહીંયા છે ને ફ્લાવર ઉતારે છે, જોઈ શકો છો
ખાલી ગોઠવવાનું છે ને.
બધા ફ્લાવર જોઈ શકો છો. આ બધામાં બહુ ફ્લાવર છે મસ્ત. કે આપણે આ બેનને ઘરે ફેમિલી આપણી ટમેટી છે,
આમાં આટી મારો
ટમેટામાં ફ્લાવર તો બહુ આવ્યા છે પણ હજી ટમેટા નથી આવ્યા.
નહીં જોયું ને.
ડુંગળી ખાવા હાલો, લંડનની ડુંગળી ખાવા હાલો. અમારો વિડીયો કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આ વીડિયો. બાય.